સુરતના સચિનમાં ઓગણત્રીસ વર્ષ પહેલા ઘાતક હથિયાર અને દેશી તમંચા સાથે ધાડ લૂંટનો ગુનો આચરી નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સા ખાતેથી સુરત પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે એસીપીએ જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો છન્નુની સાલમાં સચિન પોલીસ મથકમાં નોંધાયેલા દેશી તમંચા સાથે લૂંટ કરવાના ગુનામાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝોન છ ની ટીમે ઓરિસ્સાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ આરોપી સુરેશ સાધુ ઉર્ફે સાધવા પરી ગઈડાની ધરપકડ કરી છે પોલીસ આરોપીઓને પકડવા 1800 કિલોમીટર દૂર ગઈ હતી સ્થાનિક મજૂર લોન્ડ્રી બોય તથા ઈંડાની લારીવાળાની વેશભૂષા ધારણ કરી 5 દિવસ સુધી ઓરિસ્સામાં રોકાય આરોપીની માહિતી એકત્રિત કરી હતી ત્યારબાદ આરોપીને ઝડપી પાડ્યો છે પકડાયેલ આરોપી દેસી તમનચા સાથે નાસ્તો ફરતો હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઓગણીસો છન્નું સાલમાં સચિન પોલીસ સ્ટેશનમાં દેશી તમંચા સાથે ધાડ અને લૂંટનો આરોપી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી નાસ્તો કરતો હતો એને ઝોન સિક્સ એલસીબી દ્વારા ઓરિસ્સા જઈ ત્યાં ટોટલ અઢારસો કિલોમીટર અહીંથી ઓરિસ્સા જતાં અઢારસો કિલોમીટર થાય ત્યાં આગળ અમારી ટીમ એલસીબીની દીપક હરીસન ભગવાનભાઈ પ્રકાશરાવ આનંદ દિનેશચંદ્ર અને પંકજભાઈ મોહનભાઈ આટલા ચાર અમારા એસઆઈ ત્યાં ગયા અને પાંચ દિવસ ત્યાં રોકાયા અને ત્યાં રોકાઈને એમણે મજૂર બન્યા બે જણ એકવાર લોન્ડ્રી બોય તરીકે એક ઘરમાં ગયા કે ભાઈ ઇસ્ત્રીના કપડાં જોઈએ છે અને એકવાર ઇંડાની લારી પર કામ શોધવા ગયા આમ અલગ અલગ દેશ ધારણ કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સ બધાના સંયુક્તથી એમણે ઓગણત્રીસ વર્ષથી નાસ્તો કરતો આરોપી જે છે એને પકડીને આજે સચિન પોલીસ સ્ટેશનમાં એક્યાસી ઓબ્લિક ઓગણીસો છન્નુનો ગુનો છે એનો આરોપી પકડી પાડેલ છે બ્યુરો રિપોર્ટ એસનાઈ ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈ ન્યુઝ સાથે